નમસ્કાર મિત્રો, આજે આ bhutiyo કે જે આદ્યશક્તિના પવિત્ર પ્રદેશમાં છે અને ત્યાં અમાસની રાતનો ફાયદો ઉઠાવી અને વેલાબાપા કે જે આ આદ્યશક્તિના પ્રદેશમાં પહોંચે છે, ત્યારે રાજપાલસિંહ રામજી અને તેમના 10એક ઘોડેસવારો પણ ત્યાં પહોંચે છે અને આ બધા સાથે મળી અને જ્યારે ભૂતિયાની પાસે પહોંચે છે ત્યારે bhutiyo એમને સામેથી જોઈ જાય છે અને જોયા પછી ભૂતિયાના હરખનો કોઈ પાર નથી રહેતો અને તે દોડે છે વેલાબાપાની સામું અને વેલાબાપા પણ ભૂતિયાને ભેટી પડે છે અને પછી બંને જણા ખૂબ જ રડે છે અને જાણે આજે ઘણા વર્ષો પછી બંને ભેગા થયા હોય એવી રીતે એકબીજાને વાલ કરી રહ્યા છે. ત્યારે આ ઘટના જોઈ રહેલા તે સમગ્ર માણસોની આંખોના ખૂણા ભીના થઈ જાય છે અને પછી વેલાબાપા ભૂતિયાને કહે છે કે દીકરા, હું તને લેવા આવ્યો છું અને તું ચિંતા નહીં કરતો, તારો આ દાદો હજી જીવે છે, ભલે તારી શક્તિઓ તારી સાથે ના રહી પણ આ તારો દાદો તો તારી સાથે છે ને. ત્યારે bhutiyo કહે છે કે મને વિશ્વાસ હતો કે વેલાબાપા જરૂર મારી પાસે આવશે અને મને અહીંયાથી જરૂર લઈ જશે. ત્યારે રાજપાલસિંહ પણ કહે છે કે ભૂતિયા, અમને પણ તારી ખૂબ ચિંતા થતી હતી, પરંતુ અમને આટલા દિવસથી ખબર ન હતી, કારણ કે રૂપાવટી નગરીમાં સાક્ષાત માતા મેલડી કે જે ભૂતિયાના રૂપે આવીને રહેતા હતા, એટલા માટે અમને તો એમ હતું કે આજ અમારો bhutiyo છે, પરંતુ જ્યારે ખબર પડીને એની સાથે જ અમે તને મળવા માટે આવી ગયા છીએ. ત્યારે bhutiyo કહે છે કે ખૂબ સારું થયું રાજપાલસિંહ, તમે પણ મને મળવા આવ્યા, કારણ કે મને પણ રૂપાવટીની ઘણી ચિંતા હતી, પરંતુ જ્યારે માં આદ્યશક્તિએ કહ્યું કે ભૂતિયા ચિંતા કરવાની જરૂર નથી, માતા મેલડી તારું વચન પૂરું કરવા માટે રૂપાવટી નગરીમાં તારા તરફથી લડી રહી છે, ત્યારે મારા જીવમાં શાંતિ થઈ. ત્યારે રાજપાલસિંહ કહે છે કે ભૂતિયા, રૂપાવટી નગરી એકદમ સુરક્ષિત છે, ત્યાંના હર કોઈ માણસો પણ એકદમ સાજા તાજા છે, કોઈને કોઈ વાતે કોઈ નુકસાન નથી થયું. ત્યારે bhutiyo કહે છે કે હાસ, આ તો બધું માતા મેલડીના પ્રતાપે થયું છે. ત્યારે રાજપાલસિંહ કહે છે કે પણ ભૂતિયા, એક વાતનું અપાર દુઃખ છે, રાત્રે ઊંઘ પણ નથી આવતી. ત્યારે bhutiyo કહે છે કે રાજપાલસિંહ, એવી તો કઈ ચિંતા તમને કોરી ખાય છે કે તમે રાત્રે ઊંઘતા પણ નથી? ત્યારે રાજપાલસિંહ કહે છે કે ભૂતિયા, કદાચ જો હું તારી પાસે ના આવ્યો હોત અને તું જો રૂપાવટી નગરીમાં ના આવ્યો હોત ને, તો આજે તારી આવી હાલત ના થઈ હોત અને અમારા કારણે તારે તારી બધી શક્તિઓ ગુમાવવી પડી છે, એ વાતનું અપાર દુઃખ છે. ત્યારે bhutiyo હસવા લાગ્યો ને હસતા હસતા એટલું કહે છે કે રાજપાલસિંહ, આ બધું તમે નથી કર્યું, પરંતુ આ તો વિધિનું વિધાન હતું અને જ્યારે મને ગુરુજીએ શ્રાપ આપ્યો હતો ને ત્યારે જ હું સમજી ગયો હતો કે આ શ્રાપ મને ગમે ત્યારે નડવાનો છે અને આજે એ શ્રાપ મને નડી ગયો છે. અને આ બધું થવાનું જ હતું. એનું કારણ તમને ખબર છે કે માતા આદ્યશક્તિએ વર્ષો પહેલાં અહીંયા એમનો પવિત્ર પ્રદેશ બનાવ્યો છે કે જે પ્રદેશમાં ક્યારેય કોઈ મંત્રતંત્ર અને સાધનાથી ભરેલી શક્તિઓ ના પ્રવેશી શકે અને આ પ્રદેશમાં રૂપાવટીના આ માયાવી જંગલની એક પણ માયાવી શક્તિ પણ નથી આવી શકતી. અને આ પ્રદેશ રાજપાલસિંહ મારા માટે માતા આદ્યશક્તિએ બનાવ્યો હતો. અને તમે એ પણ જુઓ કે મને મળવા માટે તમે મહિનામાં એકવાર આવી શકો ને એ માટે અમાસની રાત્રે આ બધી જ માયાવી શક્તિઓને બાંધી દીધી છે કે તેઓ અમાસની રાત્રે એક પણ માણસનું કાંઈ નહીં બગાડી શકે. તો આ બધું જ્યારે ભવિષ્યથી જ નક્કી કરવામાં આવ્યું છે તો રાજપાલસિંહ તમે મને લેવા આવ્યા ને એમાં ખાલી તમે નિમિત્ત બન્યા છો. ત્યારે વેલા બાપા કહે છે કે મારે માં આદ્યશક્તિના દર્શન કરવા છે. અને આમ પછી આ બધા જ માણસો ચાલતા ચાલતા માતા આદ્યશક્તિની મૂર્તિ પાસે પહોંચે છે અને ત્યાં પહોંચી અને એમના સરદાર કહે છે કે વેલા બાપા, આ જે મૂર્તિ રહીને એ અમારા દાદાજીએ અહીંયા રાખી છે અને તેઓએ તપસ્યા કરી અને માતાજીને પ્રસન્ન કર્યા હતા અને એટલા માટે આ આદ્યશક્તિના પ્રદેશમાં માતા આદ્યશક્તિ કે જે હાજરા હજુર છે અને આ મૂર્તિ ઘણીવાર સામેથી બોલીને પણ જવાબ આપે છે. આવું અમારા દાદાની તપસ્યાનું ફળ છે. ત્યારે વેલા બાપા કહે છે કે તો મારે પણ માતા આદ્યશક્તિને એક જ વાત કરવી છે, જો કદાચ મારી આદ્યશક્તિ મને એટલો જવાબ આપી દે ને તો એનાથી વધારે મારે કાંઈ પૂછવું નથી. ત્યારે ભૂતિયો કહે છે કે દાદા, તમારે શું પૂછવું છે? ત્યારે દાદા પહેલાં તો બે હાથેથી માતા આદ્યશક્તિને ફૂલોથી વધાવે છે અને કહે છે કે હે માં આદ્યશક્તિ માડી, જો તને અહીંયા તારા માણસોએ પૂજી હોય ને તને પ્રસન્ન કરી હોય ને તો આ મેલડીના ભુવા એવા વેલા બાપાને એક જવાબ આપજે માં, કારણ કે મેં માતા મેલડીને આ પ્રશ્ન પૂછ્યો ને ત્યાં તો માતા મેલડી અંતર ધ્યાન થઈ ગયા હતા, પરંતુ માં તમે મને જવાબ જરૂર આપજો. આમ કહીને વેલા બાપા એટલું જ કહે છે કે હે માં આદ્યશક્તિ, શું મારા ભૂતિયાની આ શક્તિઓ પાછી ક્યારેય નહીં આવે કે પછી એ પાછી આવી શકશે? ત્યારે આટલો વેલા બાપાનો પ્રશ્ન સાંભળતાની સાથે જ આ સમગ્ર બાજુમાં રહેલા માણસો કે તેઓ પણ આ વાતને જાણવા ઘણા આતુર હતા, તેથી કાનની સુરતા કરીને બેસી ગયા કે કદાચ માતા આદ્યશક્તિ આનો જવાબ આપી દે. અને ઘટના એવી જ બને છે કે આદ્યશક્તિની મૂર્તિ ઉપર જે માથા ઉપર જે ફૂલ હતું તે નીચે પડે છે અને માતા આદ્યશક્તિ કહે છે કે હે વેલા બાપા, ચિંતા કરશો નહીં, ભૂતિયાની શક્તિઓ પાછી આવી શકે એમ છે.
ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે રાજપાલસિંહ ખુશ થઈ ગયા, આ બાજુ વેલા બાપા પણ ખુશ થઈ ગયા અને bhutiyo પણ રાજીનો રેડ થઈ જાય છે. અને પછી વેલા બાપા પૂછે છે કે તો માડી, વધારે ના જણાવે તો કાંઈ નહીં, પરંતુ એટલો સંકેત આપતી જા કે એ કઈ રીત છે કે જેનાથી આ ભૂતિયાની બધી શક્તિઓ પાછી આવી શકે એમ છે. ત્યારે માતા આદ્યશક્તિ એટલું જ કહે છે કે વેલા બાપા, એના માટે તમારે ઘણો સંઘર્ષ કરવો પડશે અને આ bhutiyo રહ્યો ને એને પેલા ગુરુચેલાની પાસે લઈ જવો પડશે અને જો એ ગુરુચેલો જો આ ભૂતિયાના માથે હાથ મૂકી અને જો કોઈ સારા આશીર્વાદ આપે ને તો આ ભૂતિયાની શક્તિઓ પાછી આવી જાય. કારણ કે તેમને ખબર છે કે bhutiyo પરદુઃખ ભંજન માણસ છે અને તેણે ઘણા માણસોની સેવા કરી છે અને આ સંસારમાં તેના જેટલું પુણ્યનું કામ કોઈએ નથી કર્યું. bhutiyo એક મહાન પુણ્યશાળી આત્મા છે, માટે તેઓ ભૂતિયાને એ શ્રાપમાંથી બહાર કાઢવાના કાંઈક તો આશીર્વાદ આપશે અને તો જ ભૂતિયાની શક્તિઓ પાછી આવી શકે એમ છે. એના સિવાય ભૂતિયાની શક્તિઓ પાછી નહીં આવી શકે. ત્યારે વેલા બાપા કહે છે કે ઘણી ખમ્મા મારી આદ્યશક્તિ મળી, તમે મને જે વાત કરી છે ને એનાથી હું ઘણો રાજી થયો છું. ત્યારે રાજપાલસિંહ કહે છે કે વેલા બાપા, તમે એકલા રાજી નથી થયા, ભૂતિયાની શક્તિઓ પાછી આવવાની છે આ વાત જાણીને અમે પણ ઘણા આનંદિત થયા છીએ. ત્યારે વેલા બાપા ફરી માતા આદ્યશક્તિને કહે છે કે તો માડી, હવે એટલું જણાવી દે કે આ ગુરુચેલો અમને ક્યાં મળશે? ત્યારે માતા આદ્યશક્તિ કોઈ જવાબ સામેથી નથી આપતા. ત્યારે વેલા બાપા બે વાર ત્રણ વાર પૂછે છે, પરંતુ માતાજી એનો કોઈ જવાબ નથી આપતા. એનો મતલબ એ હતો કે એ કામ તમારે જાતે કરવાનું છે અને એ ગુરુચેલો ક્યાં છે એ તમારે જાતે શોધવાના છે. અને મિત્રો, આટલી મોટી દુનિયામાં હવે આ ગુરુચેલો ત્યાંથી ઘણા વર્ષો પહેલાં નીકળ્યા હતા અને અત્યારે તેઓ ક્યાં ચાલ્યા ગયા હશે અને શું કરતા હશે એની કોઈને કાંઈ જ ખબર નથી. તેથી વેલા બાપા માતા આદ્યશક્તિને ઘણી વાર પૂછે છે, પરંતુ એનો કોઈ જવાબ મળતો નથી. તેથી હવે વેલા બાપા અને સમગ્ર માણસો કહેવા લાગ્યા કે માતા આદ્યશક્તિને જેટલી રજા હતી એટલું તેમણે આપણને કહી દીધું છે. હવે આ ગુરુચેલો ક્યાં છે ને કઈ દિશામાં છે ને એમને આપણે જાતે શોધવા પડશે. ત્યારે bhutiyo કહે છે કે હા વેલા બાપા, પરંતુ માતા આદ્યશક્તિએ જે આપણને કહ્યું છે ને એનાથી આપણને ઘણો ફાયદો થશે અને આપણે હવે એ ગુરુચેલાને શોધવા માટે નીકળવું પડશે. ત્યાં તો પેલા જંગલી માણસોના સરદાર કે જે એમની પાસે આવીને એટલું કહે છે કે ભૂતિયા, અહીંયાથી જવાનું નામ પણ નહીં લેતા, કારણ કે તમને ખબર છે ને કે ચારેય બાજુ રૂપાવટીના માયાવી જંગલની માયાવી શક્તિઓ હવે તમારા ઉપર નજર રાખીને બેઠી છે અને બધાને ખબર છે કે તમે અત્યારે બધા જ પવિત્ર પ્રદેશમાં આવેલા છો, પરંતુ અત્યારે જો તમે નીકળવાની કોશિશ કરશો ને તો એ બધી જ શક્તિઓ તમારા ઉપર આક્રમણ કરી નાખશે. એના કરતાં તમે અમાસની રાતની રાહ જુઓ, એક મહિના સુધી તમે અહીંયા રહો અને અમારા જંગલી માણસોની મહેમાન ગતિને સ્વીકાર કરો. ત્યારે રાજપાલસિંહ કહે છે કે ભૂતિયા, શું સાચે જ વેલા બાપાની સાથે તું એમના ગામ ચાલ્યો જાય છે? ત્યારે bhutiyo કહે છે કે તો હું અહીંયા રહીશ તો અહીંયા ને અહીંયા રહી જઈશ અને આ પવિત્ર પ્રદેશની બહાર હું ક્યારેય નહીં નીકળી શકું, કારણ કે આ બધી જ માયાવી શક્તિઓ સાથે મારે વેર છે અને તેઓ મને મારવાની કોશિશ કરશે અને એટલા માટે મારે વેલા બાપાની સાથે મારે મારા ગામ ચાલ્યું જવું પડશે. ત્યારે રાજપાલસિંહ કહે છે કે તો ભૂતિયા, હું પણ તારી સાથે આવીશ, કારણ કે જ્યાં સુધી તારી આ બધી શક્તિઓ પાછી ના આવી જાય ને ત્યાં સુધી હું રૂપાવટી નગરીમાં નહીં જાઉં. ત્યારે વેલાબાપા કહે છે કે પણ રાજપાલસિંહ, તમે આ રૂપાવટી નગરીના એક મહાન સેનાપતિ છો, તો પછી તમારું સેનાપતિનું પદ કોણ સંભાળશે? ત્યારે રાજપાલસિંહ કહે છે કે મારું સેનાપતિનું પદ છે ને એ આ મારો રામજી સંભાળી લેશે, અને રામજી કાંઈ જેવો તેવો યોદ્ધા નથી, એ ખાલી મારાથી જ પરાસ્ત થાય છે, એના સિવાય દુશ્મનો સામે તે આજ દિવસ સુધી નથી હાર્યો. ત્યારે રામજી કહે છે કે રાજપાલસિંહ, તમારી વાત તો એકદમ સાચી છે, તમારે ભૂતિયાની સાથે જવું જોઈએ, કારણ કે જે bhutiyo એના જીવના ભોગે પણ જો રૂપાવટી નગરીને બચાવવા માટે તે મંત્રતંત્રને સાધનાવાળા માણસો સામે જો વગર શક્તિએ લડવા માટે ઊભો થઈ જતો હોય તો પછી એ ભૂતિયાની શક્તિઓને પાછી લાવવામાં તમારે મદદ પૂરેપૂરી કરવી પડશે. ત્યારે આમ કરતાં કરતાં હવે અહીંયા આ જંગલી માણસોની સાથે તેઓ રહેવા લાગ્યા અને વહેલી સવારે જાગી અને બધા જ સાથે મળી અને હરખભેર માતાજીના પવિત્ર પ્રદેશમાંથી ફૂલ અને ફળ તોડી લાવે છે અને સૌથી પહેલાં આદ્ય શક્તિને ધરાવે છે અને પછી તેઓ બધા ખાય છે અને આ રીતે તેઓ ઘણો સમય વિતાવે છે. અને આમ કરતાં કરતાં લગભગ હવે એક મહિનો પૂરો થઈ જવા આવ્યો છે અને હવે આ અમાસના દિવસની તૈયારી છે. તેથી bhutiyo કહેવા લાગ્યો કે વેલા બાપા, ઘણા સમયથી બહારની દુનિયામાં નથી ગયો ને એટલે મને અકળામણ થાય છે, હવે તો એમ થાય છે કે ક્યારે આપણા ગામ ચાલ્યો જાઉં. ત્યારે વેલા બાપા કહે છે કે હા ભૂતિયા, અને હવે તો તને ક્યાંય જવા દેવો નથી, અને જો તું જવાનું નામ લેશે ને તો સમજી લેજે કે ભૂતિયા તું ગયો.
ત્યારે bhutiyo કહે છે કે હવે હું મારું જીવન જે વધ્યું છે એનાથી વેલા બાપા તમારી સેવા કરીશ, હવે તમને મૂકીને ક્યાંય નહીં જાઉં, પરંતુ આપણે આ ગુરુ ચેલાને શોધવા તો જવું પડશે ને. ત્યારે રાજપાલસિંહ કહે છે કે હા, એ વાત ખૂબ જ મુખ્ય છે. અને મિત્રો, આમ કરતાં કરતાં એ અમાસનો દિવસ આવે છે ને રાત પડે છે. ત્યારે રાત્રે આ જંગલી માણસો કે જે રડતા રડતા આ ભૂતિયાને અને વેલા બાપાને અને આ રાજપાલસિંહને એમના માણસોને તેઓ વિદાય આપતા કહે છે કે આ પવિત્ર પ્રદેશ માતા આદ્યશક્તિએ તમારા માટે બનાવ્યો છે, માટે તમે ગમે ત્યારે અહીંયા આવતા રહેજો. ત્યારે bhutiyo કહે છે કે હું તમને વચન આપું છું કે જ્યારે પણ મારી શક્તિઓ પાછી આવશે ને ત્યારે હું આ આદ્યશક્તિના પવિત્ર પ્રદેશમાં જરૂર આવીશ. આમ કહીને આ બાજુ વેલા બાપા રાજપાલસિંહને bhutiyo કે જે વેલા બાપાના ગામ તરફ ચાલે છે અને આ બાજુ રૂપાવટી નગરી તરફ રામજી એના 10 સિપાહીઓ સાથે ચાલી નીકળે છે અને રાજપાલસિંહને કહે છે કે રાજપાલસિંહ, ગમે તે થાય પરંતુ ભૂતિયાની શક્તિઓ પાછી લાવી અને પછી જ તમે રૂપાવટી નગરીમાં પ્રવેશ કરજો. આમ કહીને બંને બે બાજુ ચાલી નીકળે છે અને રાતના અંધારામાં bhutiyo, વેલા બાપા અને રાજપાલસિંહ કે જે હવે આ આદ્યશક્તિના પવિત્ર પ્રદેશમાંથી નીકળી ગયા છે. અંધારામાં ચાલતા ચાલતા તેઓ હવે આ રૂપાવટીના માયાવી જંગલમાં પ્રવેશ કરે છે. ત્યારે માયાવી શક્તિઓ કે જે ભૂતિયાને જોઈને હાલ ખાઈ જાઓ, હાલ ખાઈ જાઓ આમ કરી રહી છે, પરંતુ bhutiyo કહે છે કે તમે કાંઈ નહીં કરી શકો, અમને બધી જ ખબર છે કે અમાસની રાત્રે તમારી શક્તિઓ ખાલી ડરાવા પૂરતી જ હોય છે. ત્યારે એ શક્તિઓ કહે છે કે અમને તો એ પણ ખબર છે કે ભૂતિયા, તું તારી બધી શક્તિઓ ભૂલી ગયો છે અને આ ઉત્તમ સમય હતો તને મારી નાખવાનો, પરંતુ ખબર નહીં આ અમાસની રાત વચ્ચે અમને ક્યાંથી નડી જાય છે. ત્યારે વેલા બાપા કહે છે કે હે માયાવી શક્તિઓ, તમે ચિંતા નહીં કરો, મારા ભૂતિયાને એકવાર શક્તિ પાછી આવી જવા દો અને પછી તમારો ઈલાજ કરવા પણ તે જરૂર આવશે. અને મારી તો એવી ઈચ્છા છે કે આ રૂપાવટીનું જે માયાવી જંગલ છે ને એને નષ્ટ કરી અને એક માણસોથી ભરેલું હર્યુંભર્યું જંગલ બની જાય. ત્યારે bhutiyo કહે છે કે વેલા બાપા, વાત તો એકદમ સાચી કરી છે, પરંતુ અત્યારે ચાલો એના વિશે ભવિષ્યમાં વિચારીશું. આમ કહીને bhutiyo ત્યાંથી ચાલી નીકળે છે. અને મિત્રો, પછી આ bhutiyo ક્યાં પહોંચે છે અને ક્યાં તેને પેલા ગુરુ ચેલો મળે છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.